વાળી, મોટી વાળી એનો વિડીયો જોયો હતો ત્યારે.
આ લોકો મૂકશે નહીં મને મને એ પછી અઠવાડિયા પછી કે પંદર.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો બસ સાડા દસ જેવું થયું છે. દીપકનો આજે બર્થડે છે, તો હવે એને ટિફિન એનું પેક કરું છું. આજે એને એકચ્યુઅલમાં મંગળવાર છે એટલે એ રીતનું ફરાળ બનાવ્યું છે. અને બે ત્રણ દિવસથી આંસીની પણ તબિયત ખરાબ ન ખરાબ છે. એને પણ વોમિટ ને ડાયરિયા ને બધું અત્યારે બહુ આહારા છે. ડૉક્ટર પાસે અમે ગયા હતા તો એને એ જ કીધું કે અત્યારે બહુ બાળકોમાં વાયરલ ફેલાણું છે. આમ પણ ચોમાસામાં મેં તો નોટ કર્યું છે કે થાય જ છોકરાઓને, કારણ કે માખી મચ્છર બધી ઉડતા હોય, છોકરાઓ નીચે પડેલું ક્યારેક ક્યારેક આપણું ધ્યાન ન હોય ને ખાઈ લેતા હોય, એટલે આ બધું ચાલતું હોય. પણ અત્યારે બધું સ્ટેબલ છે. હવે જે ઉપરવાળાની ઈચ્છા હશે એમ થશે, બરાબર? ત્યારે તો સારું છે. ચલો બતાવું તમને શું છે આજ ફરાળમાં ને જમવાનું બને. તો અહીંયા દીપક માટે બનાવી છે સામાની ખીચડી, બરાબર? ને નાસ્તા માટે બનાવ્યું હતું ચિપ્સનું શાક, ને આ હિયા અને અંશી માટે છે થેપલા. એ મારા માટે અહીંયા એક રોટલો પડ્યો છે, તો હું એ સણગાના શાક હારે ખાઈ લઈશ. હું રોટલો ને ત્યાં સુધી બીજું કંઈ ખાવ જ નહીં. મારી જેમ રોટલો બહુ ભાવે ને કમેન્ટ કરજો.
ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે ત્રેવીસ જુલાઈ, એટલે કે મારો આજે બર્થડે છે. મારા આજે કેટલા પાંત્રીસ પાંત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે.
ખબર નહીં.
હા, પાંત્રીસ પૂરા થયા છે અને થર્ટી સિક્સમું રનિંગ હવે સ્ટાર્ટ થશે. કા
હમ થર્ટી સિક્સ નો આંકડો ચાલુ થાય છે.
શું કહેશો તમે? એટલે એ સારો કહેવાય, ખરાબ ન કહેવાય.
મેં ક્યાં કઈ કીધું?
એમાં થર્ટી સિક્સનો આંકડો બોલી ને તું એટલે કહું.
મેં તો એ ચાલુ થાય છે તો કેવું તો પડે ને.
ચાલો, તો આજે મારું ટિફિન બતાવી દીધું ને?
હા, મેં કીધું.
બતાવી દીધું. ઓકે, આજે મારે મંગળવાર છે. રાત્રે જોશું શું કરશું હવે અમે, કેમ કે બે દીકરીઓ બીમાર છે થોડીક, એટલે કંઈ નક્કી નથી અમારું.
ખાસ તો હિયાને તો આમ એક જ વાર ભાગ લીધો ને,
હિયાને તો સારું થઈ ગયું, પણ આંસીને હજી સારું નથી, એટલે કંઈ નક્કી નહીં.
પણ તોફાન ફૂલ છે,
તોફાન ફૂલ છે,
મોજમાં જ ફૂલ.
કેમ કે એ બેયનું કંઈ અમને ખાવું ન ગમે.
નો જ ખાવાનું ને.
જોશું, એવું એવું હશે તો અમે સેટરડે કે સન્ડે સારું થઈ જાય પછી જશું.
ત્યારે અગાઉ પ્લાનિંગ કરીને ત્યારે આવું જ થાય. અમારે એક બહુ ઈચ્છા હતી, અમે એ હોટલમાં નથી ગયા ત્યારે એનો વિડીયો જોયો હતો ત્યારે.
આ લોકો મૂકશે નહીં મને મને એ પછી અઠવાડિયા પછી કે પંદર દિવસ પછી એમ કહેશે તારો
નહીં, અમે ડેટે વિચારી લીધી છે.
એ હોય જ, બાકી જ રાખે એમાં, એ કોઈ હિસાબ પૂરો ન થાય મારો.
આપણે બધા ફૂડી છીએ તો ફૂડ તો
ચાલો તો હવે ક્યાં
થયું.
હું પીવું છું તો પેલા હગી કરવી પડે મમ્માને. બધા બધા ઠંડો રોટલો ને શાક ચોળેલું ખાવા માટે. આ લોકો બીમાર પડે ને એટલે આપણું પૂરું. નહીં ખાવાનું, નહીં પીવાનું, કાંઈ નહીં કરવાનું, બસ જીદ જ કરવાની. નહીં જીદ જ કરવાની. બે ત્રણ દિવસથી આ સૂતા વગરની મારી કોઈ હાલત થઈ છે. ઉજાગરા પ્લસમાં કામે એ લોકો સૂતા હોય એટલી વારમાં ફટાફટ ફટાફટ કરી લે, એમાંય વચ્ચે કન્ટિન્યુ હિંચકા નાખવાના. હિયાને આમ સારું હતું પણ એને થોડીક વીકનેસ લાગતી હતી, એટલે એ કંઈ બહુ કામમાં ન આવી શકે. દીપક બાર ગામ હતા, આમ સાવ થાકી ગઈ તમે જુઓ ને તો. થઈ ગયા છે સાડા આઠ અને અહીંયા અંશુ અને હિયા બે જમવા બેસી ગયા છે. જમવામાં છે આજે ઈડલી સાંભાર. જો આજે ઈડલી સ્ટેન્ડ નથી ઉતાર્યું, ઢોકળિયામાં જ ઉતારી દીધી છે ઈડલી બેયને. અંશુ કેવી બેયની? મસ્ત. ઓકે. હિયા કેવી બેયની? હમ એકચ્યુઅલમાં છે ને આજે અમે પહેલી વાર દાળ ને ચોખા પલાળીને કર્યું, બાકી આપણે લોટ દળાવીને કરતા હોય અથવા ખીરું લઈને કરતા હોય, પણ ટેસ્ટ એવો જ આવે છે, કંઈ વાંધો નથી. સોફ્ટ પણ સારી થઈ છે. અને આજે ઈડલી સ્ટેન્ડ કાઢ્યું નથી, આજે ઢોકળિયામાં જ ઈડલી બનાવી છે. તો બસ આવી રીતનો કંઈક બર્થડે મનાવ્યો છે. હવે આપણે નેક્સ્ટ ટાઈમ થોડાક દિવસમાં જાશું કંઈક બહાર જમવા, દસ પંદર દિવસ પછી કંઈક વાયરસ ઓછો થાય ને છોકરીઓને બેને સરખું થઈ જાય પછી.